ગેમ રમવા જાય છે. જય દ્વારકાધીશ મિત્રો, આપણી ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે આપણે ભાઈબંધના ઘરે ગેમ રમવા જઈએ છીએ, તો આજે મળી. આપણે ભાઈબંધના ઘરે આવી ગયા છીએ ને એ કાંઈક યુટ્યુબમાં કાંઈક એને કરવું હતું ને આવડતું હતું, મેં શીખવાડ્યું. એ એક વિડીયો મૂક્યો છે, એનું મોઢું તમે જોઈ લ્યો. હવે તે મંદિરે ભેગા જતા એ જ છીએ. શરદી થઈ ગઈ છે, જરા ગુલ્ફી નીકળે છે, જામી ગઈ છે જરા ગુલ્ફી. અટાણે શિયાળો હે ને, હાલ્યા રાખે. મને જામી ગઈ હતી, હવે હવે ઉગરી ગઈ વિક્સની ચોકલેટ ખાઈને. હવે પછી મળીએ. ગેમ કઈ રમી નહીં તમને દેખાડી, આ તમને દેખાડીને દેવું છે. કા દેખાડવું હે ને? જાવડી આ ગેમ છે, હમણાં રમશે. હું રમવું તમને શું દેખાય? કે કેમ કહું, મારા ફોનમાં વિડીયો બનતો હોય, એમાં હું રમતો હોય તો કેમ તમે દેખાડું? એ વાંધો આવે. આ કરતા દેખાડો ભાઈ. હા, મને હરાઈ દીધો, હવે કેવો ખુશ થાય એમ જો. મને હરાઈ દીધો, મજા ન આવી મને. બે ગેમ રમી, બે બે માં જીતી ગયો. એકમાં તો હે ને હારેલી બાજી જીતી ગયો ઘરનો.
એમ તો ભાઈ એક્સપર્ટની ગેમ રમવામાં.
ગેમ રમવાના એક્સપોર્ટ હે ભાઈ. જો
હાલ ગેમ ચાલુ કર.
કે પાછું ગેમ રમવાનું કે પાછી એક ગેમ કદાચ જીતીને તો એવું જ છે, તારું કે હાર નથી માનવી. સાચું ખોટું?
એ હારી જ જાય, તમે નો રમી શકો ગેમ.
ગેમ બંધ કરી દીધી, કોઈ જીતું નહીં, કોઈ હેરું નહીં. બેના ફોન લેક થતા હતા, મારો એક નહીં, બેના લેક થતા કા.
હા,
હવે શું કરવાનું?
તો બેહો.
હવે બેવાનું, મોટા જોવાના એકા બીજાના. કા
હા.
કેટલા વાગ્યા જોવો તમે?
છ ને એકાવન.
કાંઈ મને જોતા નથી આવડતો, તમે જોઈ મને કહેજો.
છ ને એકાવન થઈ.
છ ને એકાવન થઈ ને, મને જોતા નથી આવડતો એટલે પૂછવું સારું હે.
હા.
આને સરખું કરીને જોતા આવડે હો. હાથે જ હોય જ, તમે હાથ જોવરાવો હોય તો હાથ જોવરાવો. કેટલા રૂપિયા લ્યો હાથ જોવરાવાના? હાથ જોર હે,
હે, એવું કામ નહીં કરવાનું, ખોટા કામ નહીં કરવાના.
એ ખોટા કામ ન કરે, હાવ ખોટા કામ જ કરે. કા
ખોટા કામ કોઈ દી નહીં કરવાના.
તમને લાગે ખોટા કામ કરે? હાવ ખોટા કામ કરે, ખોટા કામ ન કરે, સાચી બોલી.
એવા.
એટલે શું કહેવાય, અઠી લાઈનમાં ને પણ ત્યાં કાળાવાળા ભાઈ જ નથી. મારું તો મોયે મોયે થી બાજુ નજારો જોઈ શકો છો, પણ અહીંયા કાળાવાળા ભાઈ જ નથી. મારું તો પાછું આજે મોયે મોયે થયું, મોયે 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 મોયે. રતિભાઈ નહોતા અહીંયા. આ ભાઈનું નામ મને ભૂલાઈ ગયું છે. આ ભાઈ આપણે ખોટી જગ્યાએ આવ્યા હતા, અહીંયા જવાનો હતો. આપણે વાં ઊભા હતા, હવે વાં ક્યાંથી નીકળે? અહીંયા ઊભા હોય તો ભાઈ મારું મોયે મોયે ગયો. અહીંયા હે. હવે આપણે નિશાળે આવી ગયા છીએ. બીજા દિવસ તો જય દ્વારકાધીશ. અને આપણે આરામ કરી દઈએ. જો શું કરી નવરા બેઠા. આજ શનિવાર હતો તો પુષ્પા ટુ જોયું નિશાળે. કાલે લેસન તો હે નહીં, આજે આરામ જ કરવાનો. કાલે રવિવાર, કાલે મોજ. આમ જો તો તમને દેખાણું મેં આમ કર્યું કે કોમેન્ટ કરી નાખજો. શું ખોટું કાઢ્યું? કાંઈ દેખાવ સાચું કહેજો. હજી એક વાર દેખાડજો, ફોકસ કરાવી ઝૂમ કરો જો, કાંઈ દેખાય? દેખાતું હોય કહીજો. મારો ફોન નથી કંઈ બહુ સારો. જો કેવો ફોન છે જો, આનાથી બ્લોગિંગ કરું. જો અંબાજી તમને દેખાડું અહીંયા જેવો દેખાતો એવો તમે જોઈ લ્યો. મારો ફોનનો કેમેરો એવો પોતો નથી કે સારો, નવો લેવાનો વિચાર છે.